અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં સહયોગ ચોકડી પાસે ગેરકાયદેસર પશુ ભરેલું ડાલુ પકડાયું. ડાલા ચાલકે ગૌરક્ષક પર કર્યો હુમલો, ડાલુ બેફામ હંકારી ઇજા પહોંચાડી. આવા તત્વોને કાયદાની બીક લાગતી નથી કે શું? ડાલાથી ઇજાઓ પહોંચતા ઇજાગ્રસ્ત ને મોડાસા સાર્વજનિક હોસ્પિટલમાં ખસેડાયા. ગેરકાયદેસર ગાયોનો હેરાફેરી કરતા મોડાસાના કંઈક વાહનચાલકોની ખુલ્લી દાદાગીરી જોવા મળી. ડાલા ચાલક ડ્રાઇવરે બીજેપીના સપોર્ટથી જ આ કામ કરતા હોવાની કબુલાત કર્યાનો રિપોર્ટ વાયરલ કર્યો. ગૌરક્ષણ માટે મોટી મોટી વાતો તેમજ ગુજરાતમાં ગાયોને કતલખાનાથી બચાવવા માટે કાયદાઓ જો આવી શકતા નથી તો શું બીજેપી સપોર્ટ કરે છે ખરી? કે પછી કસાઈયો ફક્ત બીજેપીનું નામ વટાવી ખાવાના પેતરા કરે છે કે શું? તેવું લોકમુખે ચાઈ રહ્યું છે. ગુજરાતમાં બીજેપીની સરકાર હોય ત્યારે આવા બેફામ બનેલા ગાયોની કતલખાને લઈ જતા તેમજ ગેરકાયદેસર રીતે ગાડીમાં ફાંસી ફાંસીને ભરી દેતા આવા તત્વ સામે બીજેપી સરકાર કઈ એક્શન લેશે કે તેવું જોવું રહેશે. રિપોર્ટર અજય ભાટીયા, મોડાસા.